હે, કેવો વિશ્વાસ?
ભાઈ, મારા દીરા અભી બોલે ને અભી ફોક.
કોનો અભી બોલે? અભી આ કશું નળિયું રાખ્યું નહીં. ઘેર જઈએ તો તારો નૈવેદ્ય કરવો, માતાનો નૈવેદ્ય અમારે તો કરવો. એવું રાખ્યું નહીં ને. આવા સિગોતર તો જોરાવર સિગોતર હોય અને બોલે એમ પડે.
તો એ સિગોતર છે.
કમળા સિગોતર કીધું હોય.
હે?
કમળા સિગોતર.
અંબા.
કમળા. હા, તૈયાર તૈયાર. અમે તો હેડો, અમારા અંદર બાજે કરજે ને, અમે તો પૂજીશું યાર.
એ કે એમ કરશો ને તમે?
કાશી યાર માં.
ફરી ના જતા લા. ફરી ના જતા. ફરી ના જતા.
ફરી ના જતા.
ના જતા. આવો કોઈ યાદ રાખજો. દારૂ ના યાદ રાખજો લા. ફરી ના જતા.
હા, નહીં ફરી કહી દો ને પણ હવે ખખડીને બેરા હોય શું? હે ભાઈ,
નહીં ફરીએ. હે?
આમ ખખડીને બોલ નાખો ને.
નહીં ફરીએ.
તું અજવાળું જેવું લાવીશ એવું કરશે.
ફરી ના જતા. મને બે હાર કે અમે પૂજીશું કાચી કાચી છે તે લ્યો.
હા, તો પૂછીએ ને.
અમારા ધારે ધારે નેજા તોડજે ને.
અરે આ કહેતા હતા કે તારી માને અમારું લેવા દેવા.
હા.
તારી માને અમારું લેવા દેવા. બોલ. કહેતા હતા કે નતા કહેતા? બોલ.
વાત ખોટી.
નહીં.
બીરાય નહીં તું.
ચાલ, ખોટું નહીં. સાચું જ છે. સાચું જ છે બધું.
આ કોઠે તો કેવડાવ્યું છે કે તારી માં સિગોતર બની છે. એવું ચોખ્ખું ભાઈ, આ ગોગા નાખો કલમ, એ કલમ ના આવે તો મારો ભક્તિ કરી નખવાની છે. હું વાત કરવા તું બીવરાવે છે ખોટી? હમણાં દમ પાડે છે ખાલી ખોટી.
હમણાં તો બીમાર થાય ને અડધી રાતે.
હમણાં મને અડધી રાતે બોલાવતી અને કમળા દમ પાડે છે મારી.
બરોબર બરોબર.
બરાબર, ખાડાલો ખાડાલો તમ તાર.
એ સોરી અડધી રાતે બોલાવે.
હા? આટલી આટલી વાત હોય તો એમાં કે તારી માં થઈ છે, તારી માં થઈ છે. આ બિહાર માનતી નહીં.
એ બધા નીચે
હજારો ભુવા કરે, બધું કર્યું, એ કોણ પડ્યું છે કોઈનું?
કોને સપોર્ટ આલે?
કોને?
અમે
અમે તો સપોર્ટમાં, અમે તો ઊભા ને ઊભા છીએ.
કોઈને નહીં આલે.
અત્યારે હું ઊભો ને ઊભો છું. અને લઈને આવ્યો છું.
નહીં કરવાની.
હા.
ખોટી વાત નહીં કરવાની.
માતાયું આવું ના બોલો.
આ કાળ કાળ બહુ ધૂણે.
શું કીધું મેં? મેં શું કીધું? મેં શું જવાબ કર્યો મેં દુકાનમાં?
બોલ. મારે ભાઈ તો બોણ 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 વાત છે. હજુ તું ઓળખતી નહીં મને.
કમળા થઈ જ નહીં, જૂના ઘર સુધી નહીં.
અમારે કમળા નથી.
ઈ દુઆવરું લે હો. એવડો પાટો ચડે.
હાલ દો, પાણી હાલ દો, હાલો.
પાણી આલો, પાણી આલો, પાણી આલ દો ભાઈ, પાણી આલ દે. પાછી વારે બોલ.